માનવમાંથી નર ને નરમાંથી નારાયણ પણ બની જાય, એ એનો પણ જન્મ થઈ જાય. એક ભક્ત નામનો જન્મ થાય, એક આત્મા નામનો પણ જન્મ થઈ જાય. એટલે બે કામ સફળ બને. એક બાજુ જન્મ દિવસ ઉજવાય, બાળકને સંસ્કારો મળે, એને આશીર્વાદ મળે, અને એને એવા આશીર્વાદ મળે કે ઘણું ઘણું જીવે, તનથી મનથી ધનથી સુખી રહે, એ એવા પણ સંતોના આશીર્વાદ મળે. અને આશીર્વાદ વસ્તુ મહત્વની છે, આશીર્વાદ વસ્તુ મહત્વની છે. આપણા ભારત દેશમાં જેટલા મહાપુરુષો થયા છે ને, એ બધા જ મહાપુરુષો આશીર્વાદથી થયા છે. કોઈ પૂજાપાઠ, કર્મકાંડ, વિધિ વિધાનથી થયા નથી, જપ તપ તીરથથી થયા નથી, પણ એક સંતોના શબ્દ, એક વચને વરી ગયા. ગુમાનદાસ બાપજીને કહેવું પડ્યું કે વચને મરવું, વચને તરવું, ગુરુ વચન પર ચાલવું, જે કોઈ વચન વિચારે વો ગુરુ કા ચેલા. આપણા ભારત દેશની અંદર વચને જ આ દુનિયામાં ભગવાન થઈને પણ દેવો પૂજાઈ રહ્યા છે. એટલે બાળકને વચન મળે, બાળકને આશીર્વાદ મળે, એનું જીવન ધન્ય બની જાય. સાથે સાથે આપણે આવા ભજન કીર્તનમાં આવીને બેસીને સંતોના શબ્દો સાંભળીએ અને એ શબ્દોનું રસપાન કરીને જો આપણા જીવનમાં એને આપણે આચરણ કરીએ, એનું મંથન કરીએ, તો જીવનમાં આપણો પણ ઉદ્ધાર થાય, આપણો પણ જન્મ થઈ જાય. નહીં તો આમ માણસ છે ખરો, પણ માણસાઈ નથી, અંદર માનવતા નથી. એ માનવતા નથી, માનવતા લાવવા માટે આપણે સંતોના સંગમાં જવું પડે છે. સંતના સંગમાં જ્યાં સિવાય માનવતા આવતી નથી, અને સંતના સંગમાં જવાથી જ આત્મતત્વની ઓળખાણ થાય. બાકી સંતના શરણે ના જઈએ ને તો કોઈ કાળે આત્મતત્વના દર્શન થતા નથી, આત્માનો જન્મ થતો નથી. એટલે આગળ આપણે પદ પણ એવું બોલી ગયા ગુમાનદાસ બાપજીનો, આજ મેં તો નિરખ્યા પરદેશી પક્ષી. પરદેશી પક્ષી કોણ છે? અત્યાર સુધી આપણે બધા પરદેશી પક્ષીને કોણે જોયું? આપણે તો એનો વિચાર કરી લેવો જરૂરી છે. મનુષ્ય અવતાર જો મળ્યો હોય તો આ પક્ષીને ઓળખી લેવા માટે મનુષ્ય અવતાર જો મળ્યો હોય તો એ પોતે પોતાને જાણી લેવા છે. એમનો એમ મનુષ્ય અવતાર આપણને મળ્યો નથી. તો ગુમાનદાસ બાપજી વાણીમાં વર્ણન કર્યું છે, આજ મેં તો નિરખ્યા પરદેશી પક્ષી, આજ મેં તો નિરખ્યા પરદેશી પક્ષી.
બહુ સરસ પદની અંદર વર્ણન કરે છે. દેહી દેવળમાં દિયા દે ધારા, પૂરણ પદ પ્રકાશી. કે જ્યારે માત પિતાના કર્મ સંજોગ થાય છે અને એ માત પિતાના કર્મ સંજોગથી આપણો પાંચ તત્વનો પંડ બને છે. પાંચ તત્વનો પંડ બને છે, જે ધરતી તત્વ, અગ્નિ તત્વ, વાયુ તત્વ, આકાશ તત્વ ને જળ તત્વ. આપણે ઘણી જગ્યાએ આ વાતને સાંભળીએ છીએ કે આ જીવ એ માના ઓધરમાં આવી જાય છે કે પછી પાછળથી આવે છે. આની બધી ઘણી ચર્ચાઓ છે. આની વાત ઘણી જગ્યાએ સમજવામાં આવતી બી નથી કે જીવ આ શરીરમાં પહેલો આવે કે પછી આવે. ઘણી વાર એવું પણ થાય છે કે કેટલા એમ કહેવામાં આવે છે કે ભાઈ, ખાતો નથી, પીતો પણ નથી, અજર ને અમર જીવે, એવું આપણે વાણીમાં પણ બોલી ગયા. પણ જ્યારે માણસ મરી જાય છે અને મર્યા પછી એને બેનો ઘરમાં ઊંઘાડ્યો હોય ને, તો ત્યાં એને બેનો કોરી દે. આપણી સમાજમાં આવો કાયદો છે કે કોઈ જગ્યાએ હોય અથવા નહીં, પણ અમારી બાજુ આવું ચાલે કે એને છેલ્લે છેલ્લે જમાડો, એટલે બધી બહેનો અંદર.